Om shanti. 2/1/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપનો પાર્ટ એક્યુરેટ છે. તેઓ પોતાના સમય પર આવે છે, જરાય પણ ફરક અંતર નથી પડી શકતું. એમના આવવાનો યાદગાર શિવરાત્રિ ખૂબ ધૂમધામથી મનાવો. પ્રશ્ન છે, કયા બાળકોના વિકર્મ પૂરેપૂરા વિનાશ નથી થતા, નથી થઈ શકતા? ઉત્તર છે, જેમનો યોગ ઠીક નથી, બાપની યાદ નથી રહેતી, તો વિકર્મ વિનાશ નથી થઈ શકતા. યોગયુક્ત ન હોવાથી એટલી સદગતિ નથી થતી. પાપ રહી જાય છે, પછી પદ પણ ઓછું થઈ જાય છે. યોગ નથી તો નામ રૂપમાં ફસાતા રહે છે. એમની જ વાતો યાદ આવતી રહે છે. તેઓ દેહી અભિમાની રહી નથી શકતા. આજનું ગીત છે, યહ કોન આ જાયા સવેરે સવેરે. ઓમ શાંતિ. સવાર કેટલા વાગે થાય છે? બાબા સવારે કેટલા વાગે આવે છે? તો કોઈએ કહ્યું 3 વાગે, કોઈએ કહ્યું 4 વાગે, કોઈએ કહ્યું સંગમ પર, કોઈએ કહ્યું 12 વાગે. બાબા એક્યુરેટ પૂછે છે. 12 ને તો તમે સવાર નહીં કહી શકો. 12 વાગે તો 1 સેકન્ડ થયું, 1 મિનિટ થયું, તો AM અર્થાત સવાર શરૂ થશે. આ એકદમ સવાર છે. ડ્રામામાં એમનો પાર્ટ બિલકુલ એક્યુરેટ છે. સેકન્ડની પણ વાર નથી થઈ શકતી. આ ડ્રામા અનાદિ બનેલો છે. 12 વાગીને 1 સેકન્ડ જ્યાં સુધી નહીં થાય તો AM નહીં કહેવાય. આ બેહદની વાત છે. બાપ કહે છે, હું આવું છું સવારે સવારે. વિલાયત વાળાઓનું AM PM accurate ચાલે છે, સવાર અને સાંજ. એમની બુદ્ધિ ફરી ખૂબ છતાં પણ સારી છે. તેઓ એટલા તમો પ્રધાન પણ નથી બનતા, સતો પ્રધાન પણ નથી બનતા, તો તમો પ્રધાન પણ નથી બનતા. ભારતવાસી જ 100%, 100% સતો પ્રધાન, પછી 100% તમો પ્રધાન બને છે. તો બાપ ખૂબ એક્યુરેટ છે.
સવારે અર્થાત 12 વાગ્યાને 1 મિનિટ સેકન્ડના હિસાબ નથી રાખતા. સેકન્ડ પાસ થવાની ખબર પણ નથી પડતી. હવે આ વાતો તમે બાળકો જ સમજો છો. દુનિયા તો એકદમ ઘોર અંધકારમાં છે. બાપને બધા ભક્ત દુઃખમાં યાદ કરે છે. પતિત પાવન આવો, પરંતુ એ કોણ છે, ક્યારે આવે છે તે કંઈ નથી જાણતા. મનુષ્ય હોવા છતાં પણ એક્યુરેટ કંઈ નથી જાણતા, કારણ કે પતિત તમો પ્રધાન છે. કામ પણ કેટલું તમો પ્રધાન છે. અત્યારે બેહદના બાપે ઓર્ડિનન્સ કાઢ્યો છે, હુકમ, વટહુકમ કાઢ્યો છે. બાળકો કામ જીત જગત જીત બનો. જો અત્યારે પવિત્ર નહીં બનશો તો વિનાશને પામશો. તમે પવિત્ર બનશો, તમારા પવિત્ર બનવાથી અવિનાશી પદ તમે પ્રાપ્ત કરશો. તમે રાજયોગ શીખી રહ્યા છો ને? સ્લોગનમાં પણ લખે છે, બી હોલી બી યોગી, પવિત્ર બનો યોગી બનો. વાસ્તવમાં લખવું જોઈએ બી રાજયોગી, રાજયોગી બનો. યોગી તો કોમન અક્ષર છે, બ્રહ્મથી યોગ લગાવે છે, તે પણ યોગી થયા. બાળક બાપથી, સ્ત્રી પુરુષથી યોગ લગાવે છે, પરંતુ તમારો છે આ રાજયોગ. બાપ રાજયોગ શીખવાડે છે, એટલે રાજયોગ લખવું ઠીક છે. બી હોલી એન્ડ રાજયોગી, યોગ પવિત્ર બનો અને રાજયોગી બનો. દિવસ પ્રતિ દિવસ કરેક્શન તો થતી રહે છે. બાપ પણ કહે છે, આજે તમને ગુહ્યથી ગુહ્ય વાતો સંભળાવું છું. હવે શિવ જયંતી પણ આવવાની છે. શિવ જયંતી તો તમારે સારી રીતે મનાવવાની છે. શિવ જયંતી પર તો ખૂબ સારી રીતે સર્વિસ કરવાની છે. જેમની પાસે પ્રદર્શની છે, બધા પોતપોતાના સેન્ટર પર અથવા ઘરમાં શિવ જયંતી સારી રીતે મનાવો અને લખી દો, શિવ બાબા ગીતા જ્ઞાનદાતા બાપથી બેહદનો વારસો લેવાનો રસ્તો આવીને શીખો.
ભલે લાઇટો વગેરે પણ જલાવી દો, ચાલુ કરી દો. ઘર ઘરમાં શિવ જયંતિ મનાવવી જોઈએ. તમે જ્ઞાન ગંગાઓ છો ને, તો દરેકની પાસે ગીતા પાઠશાળા હોવી જોઈએ. ઘર ઘરમાં ગીતા તો ભણે છે ને, વાંચે છે ને? પુરુષોથી પણ માતાઓ ભક્તિમાં તીવ્ર, તીખી, તેજ હોય છે. એવા કુટુંબ પરિવાર પણ હોય છે જ્યાં ગીતા વાંચે છે. તો ઘરમાં પણ ચિત્ર રાખી દેવું જોઈએ. લખી દો કે બેહદના બાપથી આવીને ફરીથી વારસો લો. આ શિવ જયંતિનો તહેવાર વાસ્તવમાં તમારી સાચી દીપાવલી છે, દિવાળી છે. જ્યારે શિવબાપ આવે છે તો ઘર ઘરમાં રોશની થઈ જાય છે. આ તહેવારને ખૂબ લાઇટો વગેરે જલાવીને રોશની કરીને મનાવો. તમે સાચી દિવાળી મનાવો છો. ફાઇનલ તો હોય છે સતયુગમાં, ત્યાં ઘર ઘરમાં રોશની જ રોશની હશે. અર્થાત દરેક આત્માની જ્યોતિ જાગેલી રહે છે. અહીંયા તો અંધકાર છે. આત્માઓ આસુરી બુદ્ધિ બની ગઈ છે. ત્યાં આત્માઓ પવિત્ર હોવાથી દેવી બુદ્ધિ રહે છે. આત્મા જ પતિત, આત્મા જ પાવન બને છે. અત્યારે તમે વર્થ not એ પેનીથી પાઉન્ડ બની રહ્યા છો, કોડી તુલ્યથી હીરા તુલ્ય બની રહ્યા છો. આત્મા પવિત્ર હોવાથી શરીર પણ પવિત્ર મળશે. અહીંયા આત્મા પવિત્ર છે તો શરીર અને દુનિયા પણ અપવિત્ર છે. આ વાતોને તમારામાંથી કોઈ થોડા છે જે યથાર્થ રીતે સમજે છે. બીજા અને તેમની જે સમજે છે એમની અંદર ખુશી પણ થાય છે. નંબરવાર પુરુષાર્થ તો કરતા રહે છે. ગ્રહચારી પણ હોય છે. ક્યારેક રાહુની ગ્રહચારી બેસે છે તો આશ્ચર્યવત ભાગંતી થઈ જાય છે. બૃહસ્પતિની દશાથી બદલીને, ગુરુની દશાથી બદલીને ઠીક રાહુની દશા બેસી જાય છે. કામ વિકારમાં ગયા અને રાહુની દશા બેઠી, મલ્લયુદ્ધ થાય છે ને. તમે માતાઓએ જોયું નહીં હશે, કારણ કે માતાઓ હોય છે ઘરની ધરેત્રી.
તો બાબા કહે છે, અત્યારે તમને ખબર છે ભ્રમરીને ધરેત્રી અર્થાત ઘર બનાવવા વાળી કહે છે. ઘર બનાવવાનો સારો કારીગર છે, એટલે ધરેત્રી નામ છે. કેટલી મહેનત કરે છે, તે પણ પાક્કો મિસ્ત્રી છે. ભ્રમરીને બાબા કહે છે 2-3 રૂમ બનાવી દે છે, 3-4 કીડાઓને લઈ આવે છે. એવી જ રીતે તમે પણ બ્રાહ્મણીઓ છો. ચાહે 1-2 ને બનાવો, ચાહે 10-12 ને, ચાહે 100 ને, ચાહે 500 ને બનાવો, મંડપ વગેરે બનાવો છો. આ પણ ઘર બનાવવું થયું ને? એમાં બેસીને બધાને ભૂ ભૂ કરતા રહો છો. પછી કોઈ તો સમજીને કીડાથી બ્રાહ્મણ બને છે, કોઈ સડેલા પણ નીકળે છે. અર્થાત આ ધર્મના છે નહીં. આ ધર્મવાળાને તો પૂરી રીતે ટચ થશે. તમે તો છતાં પણ મનુષ્ય છો ને, તમારી તાકાત એનાથી એટલે કે ભ્રમરીથી તો વધારે છે. તમે 2000ની વચ્ચે પણ ભાષણ કરી શકો છો. આગળ ચાલીને 4-5 હજારની સભામાં પણ તમે જશો. ભ્રમરીની તમારી સાથે ભેટ છે, તુલના છે. આજકાલ તો સંન્યાસી લોકો પણ બહાર વિદેશોમાં જઈને કહે છે કે અમે ભારતનો પ્રાચીન રાજયોગ શીખવીએ છીએ. આજકાલ માતાઓ પણ ગેરુ કફની પહેરીને જાય છે, ફોરેનર્સને ઠગીને આવે છે. એમને કહે છે ભારતનો પ્રાચીન રાજયોગ ભારતમાં આવીને શીખો. તમે એવું થોડી કહેશો કે ભારતમાં આવીને શીખો. તમે તો ફોરેનમાં જશો તો ત્યાં જ બેસીને સમજાવશો. આ રાજયોગ શીખો તો સ્વર્ગમાં તમારો જન્મ થઈ જશે. એમાં કપડાં વગેરે બદલવાની વાત જ નથી. અહીંયા જ દેહના બધા સંબંધ ભૂલી પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. બાપ જ લિબરેટર ગાઈડ છે, બધાને દુઃખથી લિબરેટ કરે છે. અત્યારે તમારે સતોપ્રધાન બનવાનું છે. તમે પહેલા ગોલ્ડન એજમાં હતા, હવે આયરન એજમાં છો. આખી દુનિયા બધા ધર્મવાળા આયરન એજમાં છે. કોઈ પણ ધર્મવાળા મળે એને કહેવાનું છે, બાપ કહે છે પોતાને આત્મા સમજી મને યાદ કરો તો તમે પાવન બની જશો.
પછી હું સાથે લઈ જઈશ. બસ એટલું જ બોલો, વધારે નહીં. આ તો ખૂબ સહજ છે. તમારે શાસ્ત્રોમાં પણ છે, તમારા શાસ્ત્રોમાં પણ છે. ઘર ઘરમાં સંદેશ આપ્યો. કોઈ એક રહી ગયો તો એણે ઉલનો આપ્યો કે મને કોઈએ બતાવ્યું નહીં. બાપ આવ્યા છે તો પૂરો ઢંઢેરો પીટવો જોઈએ. એક દિવસ જરૂર બધાને ખબર પડશે કે બાપ આવ્યા છે શાંતિધામ સુખધામનો વારસો આપવા. બરોબર આ ડિટિઝમ હતું તો કોઈ બીજો ધર્મ નહોતો. આ દેવતા ધર્મ હતો તો બીજો કોઈ ધર્મ નહોતો, બધા શાંતિધામમાં હતા. એવા એવા વિચાર ચાલવા જોઈએ, સ્લોગન બનાવવા જોઈએ. બાપ કહે છે દેહ સહિત બધા સંબંધોને છોડો, પોતાને આત્મા સમજી મને બાપને યાદ કરો તો આત્મા પવિત્ર બની જશે. હવે આત્માઓ અપવિત્ર છે. અત્યારે બધા પવિત્ર બનીને, અત્યારે બધાને પવિત્ર બનાવીને બાપ ગાઈડ બની પાછા લઈ જઈ રહ્યા છે. બધા પોતપોતાના સેક્શનમાં ચાલી જશે. પછી ડીટી ધર્મવાળા, દેવી ધર્મવાળા નંબરવાર આવશે. કેટલું સહજ છે. આ તો બુદ્ધિમાં ધારણા થવી જોઈએ. જે સર્વિસ કરે છે તેઓ છુપા નથી રહી શકતા. ડિસસર્વિસ કરવા વાળા પણ છુપાઈ નથી શકતા. સર્વિસેબલને તો બોલાવે છે, જે કંઈ પણ જ્ઞાન નથી સંભળાવી શકતા એમને થોડી બોલાવશે. તેઓ તો વધારે જ નામ બદનામ કરી દેશે. કહેશે બીકે એવા હોય છે તો શું? ઘણા પછી ડિસસર્વિસ થાય છે તો લોકો કહે છે બીકે આવા હોય છે શું? પૂરા સરેન્ડર, રેસ્પોન્ડ પણ નથી કરતા. તો નામ બદનામ થયું ને? શિવ બાબાનું નામ બદનામ કરવા વાળા ઊંચું પદ પામી ન શકે. જેવી રીતે અહીંયા પણ કોઈ તો કરોડપતિ છે, પદમપતિ પણ છે, કોઈ તો જુઓ ભૂખે મરતા રહે છે. એવા બેગર્સ પણ, ગરીબ પણ આવીને પ્રિન્સ બનશે.
અત્યારે તમે બાળકો જ જાણો છો કે તે જ શ્રી કૃષ્ણ જે સ્વર્ગનો રાજકુમાર હતો તે ફરી બેગર બને છે, ગરીબ બને છે, પછી બેગર ટુ પ્રિન્સ બનશે, ગરીબથી રાજકુમાર બનશે. આ બેગર હતા ને, ગરીબ હતા ને, થોડું વધારે કમાયા તે પણ તમારા બાળકોના માટે, નહીં તો તમારી સંભાળ કેવી રીતે થાય? આ બધી વાતો શાસ્ત્રોમાં થોડી છે, શિવ બાબા જ આવીને બતાવે છે. બરોબર આ ગામનો છોકરો હતો, ગામડાનો છોકરો હતો, નામ કોઈ શ્રી કૃષ્ણ નહોતું. આ આત્માની વાત છે એટલે મનુષ્ય મૂંઝાયેલા છે. તો બાબાએ સમજાવ્યું, શિવ જયંતિ પર દરેક ઘર ઘરમાં ચિત્રો પર સર્વિસ કરે, લખી દે કે બેહદના બાપથી 21 જન્મોના માટે સ્વર્ગની બાદશાહી સેકન્ડમાં કેવી રીતે મળે છે તે આવીને સમજો. જેવી રીતે દિવાળી પર મનુષ્ય ખૂબ દુકાન ખોલીને બેસે છે, તમને પછી અવિનાશી જ્ઞાન રત્નોની દુકાન કાઢીને બેસવાનું છે. તમારું કેટલું સારું સજાવેલી દુકાન હશે, તમારી તો કેટલી સુંદર સજાવેલી દુકાન હશે. મનુષ્ય દિવાળી પર કરે છે, તમે પછી શિવ જયંતિ પર કરો. જે શિવ બાબા બધાના દીપો જગાવે છે, પ્રગટાવે છે, તમને વિશ્વના માલિક બનાવે છે, તે તો લક્ષ્મી પાસે વિનાશી ધન માગે છે અને અહીં જગદંબા પાસે તમને વિશ્વની બાદશાહી મળે છે. આ રાઝ બાપ સમજાવે છે. બાબા કોઈ શાસ્ત્ર થોડી ઉઠાવે છે. બાપ કહે છે હું નોલેજફુલ છું ને, હા એ જાણું છું. ફલાણા ફલાણા બાળકો સેવા ખૂબ સારી કરે છે એટલે યાદ આવે છે. બાકી એવું નહીં કે એક એકની અંદરને બેસીને જાણું છું. હા, કોઈ સમય ખબર પડી જાય છે આ પતિત છે, શક પડે છે, એની શકલ, એનો ચહેરો જ માયુસ થઈ જાય છે. તો ઉપરથી બાબા બી કહેવાનું મોકલે છે કે આને પૂછો, આ પણ ડ્રામામાં નોંધ છે. જે કોઈ કોઈના માટે બતાવે છે બાબા કહે છે કે ઘણા ઉદાસ થઈ જાય છે, શકલ મૂંઝાયેલી થઈ જાય છે, તો બાબા પણ કહે છે કે એમને જઈને પૂછો. પણ બધા માટે તો બાબા નહીં કહેશે ને. આ પણ એક ડ્રામામાં નોંધ છે જે કોઈ કોઈના માટે કહે છે, બાકી એવું તો નહીં બધા માટે બતાવશે. એવા તો ઢેર છે, કાળા મુખ કરતા રહે છે, તો પોતાનું કાળું મોઢું કરે છે, વિકારોમાં જાય છે. જે કરશે તે જ પોતાનું નુકસાન કરશે. સાચું બોલવાથી કંઈક ફાયદો થશે, નહીં બતાવવાથી તો ઓર જ નુકસાન કરશે. સમજવું જોઈએ, બાબા અમને ગોરા બનાવવા આવ્યા છે અને અમે પછી કાળું મોઢું કરી લઈએ છીએ. આ તો છે જ કાંટાઓની દુનિયા, હ્યુમન કાંટા છે, મનુષ્ય રૂપી કાંટા છે. સતયુગને કહેવાય છે ગાર્ડન ઓફ અલ્લાહ, ભગવાનનો બગીચો, અને આ છે ફોરેસ્ટ, જંગલ. એટલે બાપ કહે છે જ્યારે જ્યારે ધર્મની ગ્લાની થાય છે ત્યારે હું આવું છું. ફર્સ્ટ નંબર શ્રી કૃષ્ણને જુઓ, પછી 84 જન્મો પછી કેવા બની જાય છે. અત્યારે બધા છે તમો પ્રધાન, આપસમાં લડતા રહે છે. આ પણ બધું ડ્રામામાં છે. પછી સ્વર્ગમાં કંઈ નહીં હશે. પોઈન્ટ્સ તો ઢેરની ઢેર છે, નોટ કરવી જોઈએ. જેવી રીતે બેરિસ્ટર લોકો પણ નોટ્સ પોઈન્ટ્સની બુક રાખે છે ને, ડૉક્ટર લોકો પણ બુક રાખે છે, એમાં જોઈને દવાઈ આપે છે. તો બાળકોને કેટલું સારી રીતે ભણવું જોઈએ, સર્વિસ કરવી જોઈએ. બાબાએ નંબર 1 મંત્ર આપ્યો છે, મન મના ભવ. બાપ અને વર્ષાને યાદ કરો તો સ્વર્ગના માલિક બની જશો. શિવ જયંતિ મનાવે છે, પરંતુ શિવ બાબાએ શું કર્યું? જરૂર સ્વર્ગનો વારસો આપ્યો હશે. એને 5000 વર્ષ થયા. સ્વર્ગથી નર્ક, નર્કથી સ્વર્ગ બનશે. બાપ સમજાવે છે, બાળકો યોગયુક્ત બનો તો તમને દરેક વાત સારી રીતે સમજમાં આવશે. પરંતુ યોગ ઠીક નથી, બાપને યાદ નથી રહેતી તો કંઈ સમજી નહીં શકો. વિકર્મ પણ વિનાશ નહીં થઈ શકશે. યોગયુક્ત ન હોવાથી એટલી સદગતિ પણ નથી થતી, પાપ રહી જાય છે, પછી પદ પણ ઓછું થઈ જાય છે. ઘણા છે યોગ કંઈ પણ નથી, નામ રૂપમાં ફસાતા રહે છે.
એમની જ યાદ આવતી રહેશે તો વિકર્મ વિનાશ કેવી રીતે થશે? બાપ કહે છે, દેહી અભિમાની બનો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોની રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, શિવ જયંતિ પર અવિનાશી જ્ઞાન રત્નોની દુકાન ખોલીને સેવા કરવાની છે. ઘર ઘરમાં રોશની કરી બધાને બાપનો પરિચય આપવાનો છે. બીજું, સાચા બાપ સાથે સાચા થઈને રહેવાનું છે. કોઈ પણ વિકર્મ કરીને છુપાવવાના નથી. એવા યોગયુક્ત બનવાનું છે જે કંઈ પણ પાપ રહી ન જાય. કોઈના પણ નામ રૂપમાં નથી ફસાવવાનું. આજનું વરદાન, હું પણાના ભાનને મિટાવ્યાવાળા બ્રહ્મા બાપ સમાન શ્રેષ્ઠ ત્યાગી ભવ. સંબંધોનો ત્યાગ, વૈભવોનો ત્યાગ કોઈ મોટી વાત નથી, પરંતુ દરેક કાર્યમાં, સંકલ્પમાં પણ બીજાઓને આગળ રાખવાની ભાવના રાખવી, અર્થાત પોતાના પણાને મિટાવી દેવું, પહેલા આપ કરવું, આ છે શ્રેષ્ઠ ત્યાગ. એને જ કહેવામાં આવે છે પોતાના ભાનને મિટાવી દેવું. જેવી રીતે બ્રહ્મા બાપે હંમેશા બાળકોને આગળ રાખ્યા, હું આગળ રહું એમાં તો બધા ત્યાગી રહે, એમાં પણ બધા ત્યાગી રહે. આ ત્યાગના કારણે સૌથી આગળ અર્થાત નંબર 1માં જવાનું ફળ મળશે. તો ફોલો ફાધર સ્લોગન છે, ફટથી જલ્દીથી કોઈના નુક્સને કાઢી દેવા, આ પણ દુઃખ દેવું છે. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ દેવાની સેવા કરો. જેવી રીતે ઊંચા ટાવરથી સકાશ આપીએ છીએ, લાઇટ માઇટ ફેલાવીએ છીએ, એવી રીતે બાળકોએ પણ પોતાની ઊંચી સ્થિતિ અથવા ઊંચા સ્થાન પર બેસીને કમસે કમ 4 કલાક વિશ્વને લાઇટ અને માઇટ આપવાની છે. જેવી રીતે સૂર્ય પણ વિશ્વમાં રોશની ત્યારે આપી શકે છે જ્યારે ઊંચો છે. તો સાકાર સૃષ્ટિને સકાશ આપવા માટે ઊંચા સ્થાનના નિવાસી બનો. ઓમ શાંતિ.